દુષ્કર્મના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આરોપી સૂરજ ઉર્ફે પ્રેમ સુરેશ મંડલને દિલ્હીના લક્ષ્મીનગરથી ઝડપી પડાયો છે. આરોપી વર્ષ 2020માં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો, જ્યાં તેણે મોહલ્લામાં રહેતી ફરિયાદીની 15 વર્ષની દીકરીને લગ્નની લાલચ આપી અપહરણ કરીને લઈ ગયો હતો. 2 દિવસ સુધી અલગ અલગ સ્થળોએ લઈ જઈ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી વિરુદ્ધ પોલીસે ફરિયાદ થતાં સગીરાને મૂકીને નાસી છૂટ્યો હતો. આરોપી પોલીસથી બચવા માટે નાસતો ફરતો હતો, ત્યારે આરોપી દિલ્હીના લક્ષ્મીનગરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હતો. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.